vadodara શહેરના ફતેપુરા મુખ્ય માર્ગ પર આવેલી સુજલ ટ્રેડર્સ દુકાનમાંથી ખરીદેલું તેલ નકલી હોવાના આક્ષેપો ગ્રાહકે લગાવ્યા હતા. vadodara શહેરના હાથીખાના એપીએમસી માર્કેટ પાસે આવેલા ફતેપુરા મુખ્ય માર્ગ પરની સુજલ ટ્રેડર્સ નામની દુકાનમાંથી રિયાઝ શેખ નામના વ્યક્તિએ તેલનો ડબ્બો ખરીદ્યો હતો. જો કે તેલ નકલી હોવાની વાત તેમને લાગતા તેઓ સુજલ ટ્રેડર્સ પર પહોંચ્યા હતા. આ બાબતે તેઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમને શંકા છે કે તેલ નકલી હોઈ શકે છે, તેથી લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે આપવામાં આવશે.
ભાઈ, હું અહીંયા એક તેલનો ડબ્બો લેવા આવ્યો હતો અને ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. મને લાગ્યું થોડું ડુપ્લિકેટ જેવું લાગ્યું, એટલે પછી મેં એમના સાથે વાત કરી તો પછી એ બીજા લોકોને બોલાવી લીધા. પછી એમને મારું કીધું એમણે કે ભાઈ, આમાં ડુપ્લિકેટ હોય તમે લેબોરેટરીમાં ચેક કરાવી દેજો, હું લેબોરેટરીમાં ચેક કરાવી દઈશ, હશે તો હું કાયદેસરની કાર્યવાહી કરીશ. આમાં અમુક અમુક એવા ડબ્બામાં દેખાય છે, કેમ કે આમાં આ કડી કંઈક પ્લાસ્ટિકની હોય છે એવું કંઈક કીધું હતું મને, પણ આવું છે કંઈક નહીં. પણ એ ભાઈએ દુકાન માલિક ખાતરીપૂર્વક મને કહે છે કે ભાઈ, ડબ્બો ઓરિજિનલ જ છે, આમાં કંઈ છે નહીં, તમારે ચેક કરાવવો હોય તો ચેક કરાવી લો. એટલે હું આ ડબ્બો ચેક કરાવું.
હજુ તમને શંકા છે?
શંકા તો છે, પણ હવે વેપારી કહે છે એટલે પછી થોડો વિશ્વાસ તો રાખવો પડે વેપારી પર.
તો બીજી બાજુ ગ્રાહક રિયાઝ શેખના આક્ષેપોને સુજલ ટ્રેડર્સના વેપારી મુરારી અગ્રવાલે ફગાવ્યા હતા અને તેલ નકલી નથી, જો તેલ નકલી લાગતું હોય તો લેબોરેટરીમાં ટેસ્ટ કરાવી લે તેમ જણાવ્યું હતું. નોંધનીય છે કે ગ્રાહકના આ હોબાળાને લઈને સુજલ ટ્રેડર્સના વેપારીએ તાત્કાલિક દુકાન બંધ કરી દીધી હતી. આ સાથે જ વેપારીના સમર્થનમાં એપીએમસી હાથીખાના માર્કેટના અન્ય વેપારીઓ પણ દુકાન ખાતે આવી પહોંચ્યા હતા.
ના ના, કોઈ સવાલ જ નથી નકલી તેલ થવાનું. લેબ કરાવી લે. હા.
તમને દુકાન ક્યાં આવેલી છે ને આ ભાઈ આવ્યા હતા તમારે ત્યાં તેલ લેવા?
હા, હું તો હતો નહીં દુકાને, છોકરો બેઠેલો હતો.
હા હા.
હું હતો નહીં દુકાને.
હા, આપણી દુકાન ક્યાં આવેલી છે? કેટલા વર્ષોથી દુકાન ચાલે?
દુકાન લગભગ 15 વર્ષની છે અને ફતેપુરા મેઇન રોડ ઉપર આવેલી છે.
હા. શું નામ છે?
સુજલ ટ્રેડર્સ.
હવે તમારું શું કહેવું છે આ રીતે ભાઈ આક્ષેપ કરે છે?
ના, મારે તેલ ડુપ્લિકેટ છે જ નહીં. ભલે લેબમાં નાખી દે, લેબમાં નાખી દે,
હમ. હમ.
મેં કોઈ ડુપ્લિકેટ તેલ વેચ્યું જ નથી.
એમને કે ઓનલાઈન તમારા પાસેથી ખરીદી કરેલી તેલની ને એવું કંઈ?
1730 રૂપિયાની કરેલી છે એને.
હા.
હા.
તો હવે તમારું શું કહેવું છે પ્રશાસનને, કેમ કે આ પ્રકારે થશે તો ક્યાંક તમારું એ નામ ખરાબ થશે, તો શું?
ના, પણ મેં તો તેલ એટલે ડુપ્લિકેટ છે એવું માનતો જ નથી, ભલે એ લેબોરેટરીમાં નાખી દે એને.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.